તો આજે આપણે એકદમ પોચી અને soft sukhdi બનાવીશું. આ sukhdi પોચી અને સોફ્ટ બને તેના માટે એક જ વાતનું ધ્યાન રાખવાનું હોય છે, તે હું આગળ વિડીયોમાં જણાવીશ.
Miss the morning glaze, but the
તો સૌથી પહેલાં ગેસ પર પેન ચડાવીશું અને તેમાં 2 ચમચા ઘી એડ કરીશું. ઘી જરા ગરમ થાય ત્યારે તેમાં ઘઉંનો ઝીણો રોટલીનો લોટ એડ કરીશું.
vibes like seashells in the
તમે જેટલું ઘી લો છો તેનાથી ડબલ લોટ એડ કરવાનો છે. ત્યારબાદ લો ફ્લેમ પર લોટને હલાવીને શેકી લેશું. ગેસની ફ્લેમ બિલકુલ લો રાખવી, જેથી લોટ વ્યવસ્થિત શેકાઈ પણ જાય અને બળે પણ નહીં. આ લોટને શેકાતા 8થી 10 મિનિટ જેટલું થઈ જાય છે. તો સુખડીમાં ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે જ્યારે સુખડીમાં ગોળ એડ કરો ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે. જો ગેસ ચાલુ હશે તો ગોળનો પાયો આવી જશે અને sukhdi કડક થઈ જશે. માટે જ્યારે ગોળ એડ કરો છો ત્યારે ગેસ બિલકુલ બંધ કરી દેવાનો છે અને આવી રીતે હલાવીને બધું જ મિક્સ કરી લેશું. અત્યારે તવી પણ ગરમ છે અને લોટ પણ ગરમ છે, માટે ઇઝીલી ગોળ આમાં ઓગળી જશે અને બધું જ મિક્સ થઈ જશે. તો આવી રીતે હલાવીને આપણે ગોળને મિક્સ કરી લેશું અને ગોળ દેશી ગોળ યુઝ કરવો, જેથી ઇઝીલી ઓગળી જાય. તો બધું મિક્સ કર્યા બાદ આપણે એક ડીશમાં બધું પાથરી લેશું અને આવી રીતે ચમચાથી પ્રેસ કરીને સુખડીને સેટ કરી લેશું. તો તૈયાર છે આપણી sukhdi. હવે સુખડીમાં કટ લગાવી દેશું. તમે જોઈ શકો છો કે sukhdi બિલકુલ તૈયાર છે. આ એક પીસને હું હાથમાં રાખીને જરાક જ ટચ કરું તો તૂટી રહી છે, મતલબ આપણી sukhdi બિલકુલ સોફ્ટ બની છે. બાય.